હા બોલો.
હમ.
બટાકા જોવા.
બટાકા હું તો ખેતરમાં તાર ભેગો આવું છું, તો કે બટાકા આપણે જબરજસ્ત ખેતરમાં
દેખ આ બટાકા. કાલ મોસમ ગાડી હે કાલ.
બટાકા બસ. હા,
કાલ મોસમ ગાડી પણ હાલ ખોટ પડે એટલે પાવા પાછું પાવું હે.
મોસમના ઢગલા જે દેખાતા ને જેમના કર્યા.
ઘરે ઉપાડી લઈ ગયો.
ઓહો, આટલી બધી મોસમના ઘરે ઉપાડી એટલે કોઈ એના આ ખેતર પર મને કોઈ દેખાતું જ નહીં મને બટાકા. કેમ કોઈ બટાકા થયા નહીં?
બટાકા બટાકા આટલા તો છે હી. ખાતર એટલું નથી, બટાકા દેખા લે.
તો ખાતા તો જે ઉજ્યું નહીં નોશ્યું હોય તો બટાકું.
ખાતર ના ઉગે, બટાકા ઉગે. ખાતર કોઈ દાડો ઉગે?
મને તો બટાકા નથી દેખાતા, પણ આ ચિયાર જોઈને એમ લાગે છે કે તમે દેવું કર્યું પડવું છે માથે દવા બવાઈ નોશી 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 આમાંથી હવે કોઈ ના નીકળે.
હા હા, દેવ તો શું, એ તો શું છે ના, કોક તો લેકર છે. દેખ આ બટાકા, આ દેખ બટાકા, દેખ બટાકા દેખ.
શું નીકળે? લાજ મારે ખોદવું પડશે, હું એમ ના મોનું.
ખોજ ખોજ. બોર બાજરી કેવી છે? દેશી હતી.
ચોમાસામાં તો કે મગફળી જબર થાય છે, મગફળી જબર થાય છે એમ કરીને પપ્પા મગફળીના બાટલે તો એકલો ફોતરું નીકળી તો મય, અને આ કોઈ નહીં દેતવા દેવું કર્યું બરોબર માથે બટાકા બટાકા કરીને.
અલ્યા ચાર કટ્ટા છે તો, ચાર તો કટ્ટા છે તો મગફળીના.
અરે પેલાના જોતા, પેલાના બટાકા કેવા છે?
તો દેવાના, એટલે દેવાન તો જબર પડી છે.
દેવાના દેવો ગામમાં વાતો કરે બધા કે દેવાના બટાકા જબર છે, કંપનીના વાયા છે.
પણ દેવાન બોન્ડ તો વધી, પણ બટાકા જેવા બેઠે કઈ આટલા.
એ પેલો
આ તો મોટું હોય એનથી નાના નાના બટાકા બેઠે દેવાને.
એક કામ કરો ને, દેવો હાજરના તેના ખેતરમાં થોડું ખોદીને લાવવાનો જ આપણા ખેતરમાં, આપણા પાળામાં વાવા પર એના હમ એટલે હીરો જો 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 મને તો પપ્પા કોઈ દેખાતું નહીં આ શિયાળી સિવાય.
ઓમ આપણે પાળા વાઈ દો, વાઈ દો હેડ.
મને તો લાગે આમાં છે ને બટાકા નહીં નીકળે અને શિયાળ છે હારો ગાયો થાય તો પુણ્ય થોડુંક થાય છે, પુણ્ય મળશે તને.
આ બટાકા ખોદીને વેચીને તો ફોર્ચ્યુનર છોડાવવાની મારે.
મને વિશ્વાસ નહીં આવતો તો હે ને બટાકા, આ બટાકા ખોદી એના કરતા ગાયો સાર પડી તો હજુ મારો મોહન ને ફોર્ચ્યુનર નહીં પણ સાયકલ લાવે તો ઘણી છે આ બટાકા પર.
હા ના ના, બટ આ તો તમે એવું લાગે ચિયાડીઓ વાયેલો હે.
પણ જે બોણે નહીં શું બટાકા હોય જોજો તે બોણ છે એકલો આ જોયા નાખો નહીં ના ચિયાર છે એકલો.
એ તો હું આ નવી કંપનીના બટાકા આયા. ના ના, આ નવી કંપનીના બટાકા વાય એટલે બોન ના ઉગે, ચિયાડે ઉગે. નવા કંપની નહીં
દેવે છે આયા દેવે
દેવા એ શીખે ચિયો વાય દેવાન આવી છે તો બરાબર.
દેવાન બટાકા દેખાય છે, કેવો દેખાય છે?
દેખો દેખો, લીલા લીલા દેખાય.
દેવો ફોર્ચ્યુનર છોડાવે છે તો ડીઝલ આપણું બળશે નહીં,
ડીઝલ તો નહીં બળે પણ આપી બસ
આપણું ડીઝલ બળે લેવું જ છે ને. આ તો કહેવત નહીં કે પાડોશી લાવે ગાડીની બાજુવાળા ડીઝલ બળે એવું થવાનું છે.
એ જ ને એ કહેવત છે.
મોટું
શું કરશે આજ બીના ભેગા છે, આજ કોક કરવું હે. દેવ હાજર નહીં હોય આ ટાઈમે, ગાયું દોવા જતો રે.
હેડો થોડો ખોદીને એનામથી લાવીને આપણા ભાવ પર
હા ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, દેખવા દો આજુબાજુ કોઈ આવતું જ નહીં.
દેવાન બટાકા જબર છે જોજો.
પણ ઉભા રહો, જાતા ના.
કેમ
આ દેવો આવે ને હંતીન છે કોઈ.
પેલો આવેરો
પેલો દેવો આવે રો.
કોઈક આઈડિયા કરો દેવાને. આમ તો હે ને એ તો બહુ ગમમાં ગમમાં ફેંકે છે આપડે.
મને તો બટાકા જોઈને બળતરા થાય.
હેડો મારા.
મારે પણ કેવી રીતે મારા?
છે આઈડિયા આપણા પાસે.
કેવી?
ઓય વાત.
હા.
ખબર પડી ગઈ ને?
હવે પડી ગઈ.
હા, જો આ ધોબલો તો આપણે હમણાં આવ્યો પરો છે ને આખો. જો જો, આ જો શેડી શેડી તો બધા ધોબલો છે ને આટલે હતો આટલે.
ઓમ જેઠા મત પાડો ને, બટાકા પાડો, બટાકા તમારે.
કે અમારે બટાકા શું છે?
આ કેટલો વિકાસ થયો તમારા ફોન, મારા બટાકા જુઓ.
તમે બટાકા હું હે?
અમારે છે ને બટાકા આ ખોદી અને રાહુલ ખોદી નાલવાના મશીનમાં નાખવા.
એ તમે ગમે ત્યારે પણ મારા બટાકા ને તમારા બટાકા કેવો જુઓ તમે કેમ થોડો.
એ તો બટાકા જ્યાં કંકોડા આમ. આ ધોબલો મારી મોજ એમ નથી કહો પેલા.
ધોબલો પેલા આટલે તો આટલે જ રીતનો આયો. અમે ખેતરમાં ચાર દાડો ના એમાં
ધોબલો તો જે એનો જે હતો એ જ નહીં છે, કોઈ હલાયો જ નહીં કોઈ નહીં.
આ ધોબલામાં તાકો આટલે આવો,
મેં બટાકો વાય ને, મેં બટાકો વાય ને, આ દેખો.
આટલે આવો. ઓ ઉભા રહો. સીધો નહીં દેખાતો.
દેખા.
રોશન તો ચમ છે.
આ ઓકો થઈ ગયો ચમ?
જે સીધો હે. આ વાકો.
એ તો રેતો દોરાવો ફરક છે સાધારણ.
મેં બટાકા વાય ને, હા, બટાકા પહેરે ને તાર ધોબલો મારે આટલે હતો.
આટલે હતો હે, આટલે.
આટલે. એટલે.
એમ કહો આટલે, કહો
આટલે આટલે.
ના
આટલે, આટલે સર, આટલે
હા,
ના, એટલે ના,
કહો.
એટલે એટલે હતો, એટલે હતો ભાઈ, એટલે એટલે હતો.
હું ખોટું નહીં બોલતો. ધોબલો આટલે હતો, આટલે.
તમારા બટાકા ભૂલ છે ને મારા ધોબલાને પત્તર મત ફાડો તમે ખોટી.
આ તો મારું બિયારણ નીરું હે, મારે બટાકા કોઈ લેવા દેવા નહીં.
અમારે એને
તું ધોબલો એટલે ને આટલે ચમ નોખ્યો કે?
ધોબલો તો એની જગ્યા બિલકુલ હલાઈ નથી, એનો જે હતો એ જગ્યા એ જગ્યાએ છે.
બલ્લુ દેખી લે,
તું પબા આપણે ધોબલો ને નહીં છોડવાનો છે અમારે.
આમાં અહીંયા થોડો હે.
પેલા બટાકા જઈને ખોદો, એ ભાળીને પાછો ખોદવા આવજો, ધોબલો ખોદવા આવજો.
ધોબલો અહીં હતો જ. તું બટાકા બટાકા નહીં, આ ધોબલો છે ને, આ ધોબલો ધોબલો ચમ ઓય ચમ લાવ્યો છે કે
બટાકા સાઈડમાં ધોબલો તારે કરો નહીં કરો
ધોબલો તો મારો, મારે કોઈ ખોદું તમારા બટાકા તમે ખોદો પેલા જોઈ લો, મારા બટાકા કેવા હોય, તમારા બટાકા કેવા છે.
કે તારે ધોબલો હટાવ. એટલે બટોકા મેં બટાકા શું કીધું સાઈડમાં, મેં તું ધોબલો મારી અંદર ચમ નોખી કે પેલા તું.
પણ મારા ધોબલો જે હતો એ અહીંયા જ છે.
નથી ચમ આ મોનવા ચમ નહીં હાલતો?
એટલે મોનું ચમ નહીં
પણ હું તો મોની રહ્યો છું.
મોનવા ચમ નહીં હાલતો? મોનવા
તમે મને કેમ મારો છો?
મોનું મોનું પકડ પકડ
તમે મને કેમ મારો છો? મને કેમ મારો છો?
મોનવા ચમ નહીં હાલતો? મોનો
પકડ પકડ.
મારો છો? તમે મને કેમ મારો?
મોનવા ચમ નહીં હાલતો?
મારી નાખો, મારી નાખો.
શું કરો? નાખો.
હા, મળી ગયા, મળી ગયા, મળી ગયા.
હે લેવો
લેવાનો નહીં લેવાનો?
ના, લેવાનું લેવાનું લેવાનું
લેવો
લેવાનો નહીં લેવાનો?
લેવાનું લેવાનું.
લેવો ને.
હા, લેવાનું.
હા,
બસ કર. હેડ હવે.
આજ તો હું એકલો હતો ને, એકલો એટલે મને એમ તમે હાથ કરી હે, પણ હું મારા ઢોલા બોલા લઈને આવું છું હવે.
આ ધોબલા હટાઈ દેજે, ધોબલા હટાઈ દેજે તને કીધું. તું જા તારા જન જન ઉપર હતો ઉપર.
મારા ઢોલા લાવવા પડશે હવે, નહીં ચાલે.
આ કઈ કૂતરી ચીડી પડી નાખ્યું.
અરે પેલા મરકા કૂતરા ચડી પડ્યા છે બે. શું છે તો
હું તો ઓય કણી હતો.
પેલા મારા પતાવેલા છે, મને તો નેઠા આવ્યા. હું તો જેમ જેમ આમ ધોબલો ઓમ ને ધોબલો ઓમ ને સો ધોબલો આખો નાલ દેવો છે, આખો જ નહીં મારા પાસેથી.
તમે કોક કર્યું છે તારી?
કોઈ મેં તો કઈ નહીં, મેં તો કીધું આ બટાકા મારા કેવા છે, આ કેવા છે, રી સડી છે.
ભાઈ એક
તમે પેલા મારા લાગે શું?
ના ના, થોડો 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 કર્યો તો, પણ વધારે તો હું નીકળી ગયો, ઉડી ગયો.
આ બધું લાલ લાલ કરી નાખ્યું છે.
જમીનો ઘાટ ના પછી રાત્રે જોવાની.
ચમ ચમ
આ પેલા નથી તુકલ કરતા ઘડી ધોબલો ઓમ છે, ઘડી ધોબલો ઓમ છે, ધોબલો જમીન બધું હાલ જતો ના રહેવાય આમ.
તમે ભેંસ નાખ્યું હવે? પણ ધોબલો કાઢીને ચક નહીં જો કે?
પણ શું આવો આ તો આવી પેલા એક થોડો 1 ફૂટ તો આગળ 5 ફૂટ આગળ કેસી કે આટલે છે, તેમ છેટી ના આવે ને આપણે પછી.
હા હા,
હવે કોઈ બહાર હવે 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 રજા
ના ના, તમે રાજ થાય એટલે હું શું મારા ભાઈ નથી આવું. તમારું વાજે તો અમને ફોરા કરી નાખે. અત્યારે ઘરે હવે
ઘરે જવું છે, હું આવું થઈ.
ઓહો, લા ક્રેમ્પ આવે છે, ક્રેમ્પ બનતો.
પાછા પાડી જો. હાલો, દવાખાને લઈ જઉં.
લા ક્રેમ્પ આવે છે મન તો.
ભલે દેવું કરવું પડે, પણ તને દેવા લઈ જાવ છે, આઈસીયુ નાખો હશે.